સભ્યો શહીદ થયા છે એ દિવ્ય આત્માની શાંતિ અર્થે, સાથે સાથે ત્રણસો ને પાસઠ દિવસ જેના થકી આપણે સહી સલામત આપણા દરેક પ્રસંગોને ઉજવીએ છીએ, આપણે આપણા ઘર, પરિવાર, બાળકો સાથે આપણા જીવનને માણીએ છીએ, એવા વીર જવાનો પોતાના ઘરનો, પરિવારનો ત્યાગ કરી અને દેશને સમર્પણ થઈ અને સતત તમારી અને મારી રક્ષા કરી રહ્યા છે. તો એવા વીર જવાનોના દીર્ઘ આયુષ્ય માટે અને ભારત દેશ, આપણી ભારત માતા, ભારતી માની શાંતિ, સમૃદ્ધિ અને સલામતી માટે વિશ્વ કલ્યાણ અર્થે માં અમરધામ આંગણે સરસ મજાના દિવ્ય અને ભવ્ય યજ્ઞનું આપણે આયોજન કર્યું છે. ત્યારે મા અમર, દેવીદાસ બાપુ અને પરબના પીરને હૃદયથી પ્રાર્થના કે દેશની રક્ષા કરતા કરતા જે વીર જવાનો શહીદ થયા છે, પહેલગામ હુમલામાં જે પરિવારના સભ્યો શહીદ થયા છે, એ દિવ્ય આત્માને શાંતિ અર્પે, સાથે સાથે ભારત દેશની રક્ષા કરતા વીર જવાનોને અને એના પરિવારને મા અમર સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે નિરોગી દીર્ઘાયુષ્ય અર્પે. અને જે જન્મભૂમિ ઉપર આપણે આ ધરતીનું ઋણ ચૂકવા તો સક્ષમ નથી, પણ આવા સત્કાર્યો કરી અને સત્કાર્યોની આહુતિ રૂપે આપણે આ ભારત ભૂમિને, આપણે ભારત માને એની કાયમ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિની કલ્પના કરીએ અને સમગ્ર વિશ્વનું, સમગ્ર સૃષ્ટિનું, પશુ પક્ષીથી લઈ પ્રકૃતિનું કલ્યાણ થાય, દરેક જીવાત્માઓને સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એવી મા અમર, દેવીદાસ બાપુ અને પરબના પીરના ચરણમાં પ્રાર્થના. આ બધી હવેની જે કંઈ પણ આહુતિ છે એ સમગ્ર સાથી પરિવાર વતી, શહીદ પરિવારના પરિવાર વતી અને જે દેશની રક્ષા કરે છે એ વીર જવાનો વતી, ભારત વર્ષમાં જે આપણે બધા આશરો લઈયા છીએ એ તમામ ભારત વર્ષના પરિવાર વતી અને સમગ્ર વિશ્વના દરેક જીવ વતી આપણે આ નવ આહુતિ છે એ બધા ખૂબ તન મન ધનથી અહીંયા સાચો ભાવથી આહુતિ આપજો, કેમ કે આખો યજ્ઞ છે ને એ આપણે આપણા દેશને સમર્પણ કર્યો છે, વીર જવાનોને સમર્પણ કર્યો છે, શહીદોને સમર્પણ કર્યો છે. તો આહુતિમાં ક્યાંય ચૂક ન થાય એનું ધ્યાન રાખી અને આ નવ નવ આહુતિ છે અમરમાની અને દેવીદાસ બાપુની સાચા હૃદયના ભાવથી આપવાની છે. કેમ કે જ્યારે વીર જવાનો રાત દિવસ લડે છે, આપણી રક્ષા કરે છે ને, ત્યારે આપણે અહીંયા શાંતિથી બેઠા બેઠા આપણા પરિવાર સાથે આ ઉત્સવને ઉજવી રહ્યા છીએ. એટલે મહેરબાની કરીને વિનંતી કે જેના જીવન સમર્પિત થયા હોય અને એવા જીવો માટે કે આજે દેશના વીર જવાનોએ જીવન પોતાના સમર્પિત કર્યા છે ને, ઘર પરિવાર બાળકોને ત્યાગી ત્યાગીને, ત્યારે તમે અને હું નિરાંતની નીંદર કરી શકીએ છીએ અને આપણે આપણા પ્રસંગો ધામધૂમથી ઉજવી શકીએ છીએ. એટલે દરેક સારા પ્રસંગોમાં એને સારી રીતે યાદ કરીએ અને જ્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, જ્યારે કોઈ સત્કાર્ય કરીએ, ત્યારે આ વીર જવાનોની દીર્ઘ આયુષ્ય માટે પણ આપણે કાયમ પ્રાર્થના કરતા રહીએ. એટલે આ નવ નવ આહુતિ છે એ સાચા હૃદયના ભાવથી ભારત માતાને સમર્પિત, વીર જવાનોને સમર્પિત, વીર શહીદોને સમર્પિત. તો બધાને બે હાથ જોડીને વિનંતી છે, આહુતિમાં ખાસ ચૂક ન થાય એનું ધ્યાન રાખજો. બોલ પરબના પીરની. ઓમ અન્નપૂર્ણેશ્વરી અમર માતાય નમઃ. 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 ઓમ સતદેવીદાસ અમર દેવીદાસાય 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 નમઃ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે વંદે. શહીદો શહીદો શહીદો. બોલ પરબના અન્નપૂર્ણેશ્વરી અમર.